તાપી જિલ્લામાં ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના વ્યારા અને સોનગઢ ખાતે વનમંત્રી મુકેશ પટેલ, આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ સહિત વ્યારાના ધારાસભ્યો અને બારડોલી મત વિસ્તારના સાંસદોની ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોની ઉપસ્થિતિમાં 20,000થી વધુ રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં શાળાના બાળકો તેમજ ગ્રામજનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
એક પેડ માં કે નામનો એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન થયું હતું. આજે જ્યારે એ દ્રશ્ય મેં જોયા કે એક વર્ષમાં વૃક્ષોનું કઈ રીતે વાવેતર કરવામાં આવ્યું છે, આ ખૂબ જ ઉત્સાહ અને ગર્વની વાત છે. આજે હજારોની સંખ્યામાં લોકો, ખાસ કરીને વ્યારા તાલુકો અને સાથે સાથે સોનગઢ તાલુકામાં બે કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં એક પેડ માં કે નામના કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં જોડાવાનો અવસર પ્રાપ્ત થયો. આપણે સૌ લોકો માત્ર કાર્યક્રમ પૂરતું જ નહીં, પરંતુ એક પેડ માં કે નામ કે જન્મદિવસના દિવસે, કોઈ બી સારા તહેવારોના દિવસે વધુમાં વધુ વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષોનું વાવેતર કરીએ તેવી શુભકામના.